ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ બ્રિટનથી 100 ટન જેટલો પોતાનો સોનાનો ભંડાર સ્વદેશ પાછો મંગાવી લીધો છે અને તેને પોતાના ભંડારમાં ટ્રાન્સફર કર્યો છે. વર્ષ 1991માં ચંદ્રશેખરે સરકારે ચૂકવણી સંતુલન સંકટને પહોંચી વળવા માટે ગોલ્ડને ગીરવે મૂક્યું હતું. આરબીઆઈ ડિસેમ્બર 2017થી નિયમિત રીતે બજારથી સોનું ભેગું કરવાનું શરૂ કરી દીધું છે. ગત 25 મે 2024ના રોજ રાજકોટના ટીઆરપી ગેમઝોનમાં થયેલા અગ્નિકાંડમાં 27 નિર્દોષના જીવ ગયા છે. આ દુર્ઘટનાના 7 દિવસ વીતી ગયા પછી હવે ભાજપે લોકસભા ચૂંટણીના પરિણામના દિવસે વિજય રેલી ન યોજવાનો નિર્ણય કર્યો છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકોના મોત મામલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં રાજકોટ મહાનગરપાલિકાના ચાર અધિકારી જવાબદાર હોવાનું સ્પષ્ટ થયું હતું, જેને લઈને ચારેય અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં રાજકોટ મનપાના તત્કાલીન ટીપીઓ મનસુખ સાંગઠિયા, એટીપીઓ મુકેશ મકવાણા અને ગૌતમ જોશી તેમજ ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરા સામે પોલીસ ફરિયાદ નોંધીને તેમની ધરપકડ કરાઈ હતી. મનપા બાદ હવે પોલીસ વિભાગના અધિકારીઓ સામે કાર્યવાહી થઈ શકે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે આજે આ તમામ આરોપી અધિકારીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા અને 14 દિવસના રિમાન્ડની માંગણી કરાઈ હતી. જોકે કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળી 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રાજકોટમાં થયેલી દુર્ઘટના બાદ પાલિકા તંત્ર દ્વારા ફાયર સેફ્ટીના સાધનો ન હોય ત્યાં સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં પાલિકા દ્વારા શહેરમાં આવેલી 10 જેટલી સો મિલને સીલ મારી દેવામાં આવતા વેપારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આજે વેપારી એસોસિએશન દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. સો મિલોને મારવામાં આવેલા સીલ બાબતે વિરોધ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના રાજમહેલ રોડ પર આવેલી જૂની કાછિયાપોળ ખાતે વહેલી સવારના સમયે ચોરી કરવાના ઈરાદે ઘૂસેલા 3થી 4 ચોરો પૈકી બે ચોરોને સ્થાનિકોએ ઝડપી પાડ્યા હતા. બાદમાં પોલીસે ચોરોની જગ્યાએ તેને પડકારનાર રહીશોને માર માર્યો હોવાનો આક્ષેપ થતાં પોલીસની કાર્યવાહી સામે સવાલ ઊભા થયા છે. આ સાથે લોકોએ પકડાયેલા ચોરોને લોકોએ મેથી પાક આપતા આખરે સયાજી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી અને બાદમાં તેઓ સામે ફરિયાદની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટના દરમિયાન બે ચોર ભાગતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે.
રાજકોટની ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના બાદ સફાળા જાગેલા વહીવટી તંત્રએ રાજ્યમાં તમામ ગેમ ઝોન અને ટ્યુશન ક્લાસ અને ભંગારના ગોડાઉન સંચાલકોને ત્યાં ચેકિંગ હાથ ધર્યું હતું. વલસાડ જિલ્લાના વાપી મામલતદારની ટીમે વાપીના ડુંગરાના ડુંગરી ફળિયામાં આવેલા ભંગારના ગોડાઉનમાં સંચાલકોને ત્યાં ફાયર એનઓસી અંગે ચેકિંગ હાથ ધર્યું હતું. વાપી તાલુકાના ડુંગરાના ડુંગરી ફળિયામાં ધમધમતા તમામ ભંગારના ગોડાઉન સંચાલકો પાસે ફાયર એનઓસી અને જરૂરી વિભાગની મંજૂરી મેળવવા અંગે સૂચના આપી હતી. જ્યાં સુધી એનઓસી ન મેળવે ત્યાં સુધી ગોડાઉન બંધ રાખવા આદેશ કર્યો હતો. કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરોના મોતની ઘટના સામાન્ય બનતી જઈ રહી છે. સુરત જેવા ઔદ્યોગિક શહેરમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર નિર્દોષ મજૂરો કામ કરતા સમયે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે ફરી એક વખત સરથાણા વિસ્તારમાં ગઢપુર ચોકડી પાસે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર દુર્ઘટના બનતા એક કામદારનું મોત નીપજ્યું છે. સુરત જિલ્લાના ઓડપાલ તાલુકામાં ડમ્પર ચાલકો બેફામ રીતે હંકારતા હોય છે, જેના કારણે ભૂતકાળમાં પણ અનેક વખત અકસ્માતો સર્જાયા છે અને લોકોના જીવ પણ ગયા છે. ફરી એક વખત હાઈવા ચાલક નશાની હાલતમાં જે રીતે ડમ્પર હંકારી રહ્યો હતો તે જોતા વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ડમ્પર જે રીતે એક છેડેથી બીજે છેડે રોડની સાઈડ ઉપર હંકારતો હતો તે જોઈને આશ્ચર્યમાં મુકાઈ ગયા અને વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ડમ્પર જ્યારે ગામમાં પ્રવેશ્યું ત્યારે બે કારની સામે આવી ગયું હતું, પરંતુ સદનસીબે તેની સાથે અકસ્માત સર્જાયો ન હતો. પરંતુ રોડની સાઈડમાં મોપેડ ઉપર ઊભા રહીને વાતો કરતા બે યુવાનોને ટક્કર મારી હતી અને ત્યારબાદ ડમ્પર ચાલકને ગામ લોકોએ રોકી લીધો હતો. લોકસભાની 24 બારડોલી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ સાતેય વિધાનસભા મત વિસ્તારમાંથી ઘણી મોટી સંખ્યામાં જનમેદની વાહનો સાથે આવવાની શક્યતા રહેલ છે, જેથી રોડ ઉપર ઘણો ટ્રાફિક રહેવા પામે છે. મતગણતરી સ્થળ તથા સોનગઢ આહવા રોડ ઉપરનું હાલનું ટ્રાફિક જોતા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને તથા ટ્રાફિક નિયમને ધ્યાને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આર આર બોરડે સોનગઢ ઓટા ચાર રસ્તાથી રાણી આંબા ગામ તથા રેલવે ફાટક તરફથી આવતા જતા રસ્તાને પ્રતિબંધિત રૂટ તરીકે જાહેર કરીને ચાંપાવાડી ચાર રસ્તાથી રાણી આંબા થઈ રેલવે ગરનાળા નીચે રેલવે સ્ટેશન રોડથી સોનગઢ જેકે ગેટ આવતા જતા રસ્તાને વૈકલ્પિક રૂટ તરીકે નક્કી કર્યો છે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં 23 બારડોલી બેઠકની મતગણતરી Arts and Commerce College, Songadh ખાતે 4 જૂન 2024ના રોજ સવારે 8 વાગ્યાથી શરૂ થશે. 23 બારડોલી લોકસભામાં સમાવિષ્ટ સાત વિધાનસભા મતવિસ્તાર મુજબ અલગ અલગ ટેબલ હોલમાં કુલ 160 રાઉન્ડમાં મતગણતરી યોજાશે, જેમાં કુલ 13,27,628 ઈવીએમ એમના મતો અને 1,05,700 પોસ્ટલ બેલેટની મતગણતરી થનાર છે.
તારીખ 4/6/24ના રોજ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, સોનગઢ ખાતે 23 બારડોલી લોકસભાની મતગણતરી શરૂ થનાર છે. સવારે 8 વાગે મતગણતરી શરૂ થશે. કુલ 13,27,628 મતોની ગણતરી થનાર છે તથા 15,700 પોસ્ટલ બેલેટ, જેમાં 98 ઈવીએમના ટેબલ્સ હશે તથા 28 પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગના ટેબલ હશે. 19થી લઈને 38, એટલે કે ઓછામાં ઓછી નાનામાં નાની વિધાનસભા છે ત્યાંથી લઈને મોટા મોટી વિધાનસભામાં વધારે 37 37 રાઉન્ડ સુધી મતગણતરી ચાલુ રહેનાર છે.